નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમયક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા પોલીસે નગરમાં આવેલ અલગ અલગ મેડિકલોમાં તપાસ હાથ ધરી. તાપી જિલ્લા પોલીસ વડાના સીધા માર્ગદર્શન હેઠળ વ્યારા નગરમાં બુધવારના રોજ 11 કલાકની આસપાસ સિટી મોલ સહિતના અલગ અલગ વિસ્તારોમાં આવેલ મેડિકલોમાં તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં નશીલા દવાનું ગેરકાયદેસર વેચાણ તો નથી થતું સહિત અલગ અલગ દવાનો જથ્થો ચેક કરવામાં આવ્યો હતો, જેમાં પીએસઆઈ સહિત પોલીસ સ્ટાફ જોડાયો હતો. વ્યારાથી કપુરા તરફ જતા માર્ગની હાલત ગંભીર, ટેમ્પા ચાલક ફસાઈ ગયો. તાપી જિલ્લાના વ્યારાથી બુધવારના રોજ 1 કલાકે મળેલ માહિતી મુજબ વ્યારાના ઉનાઈ નાકાથી કપુરા સુધી જતો માર્ગ અતિ બિસ્માર થતાં વાહન ચાલકોની સમસ્યા વધી છે, જે અંગે ટેમ્પા ચાલકની પણ સમસ્યા વધી હતી.
હા, મારું નામ મનીષ છે અને હું અત્યારના વ્યારાથી ઉનાઈ જાઉં છું હાટ બજારમાં.
શું થયું છે વાહનને?
વાહનમાં એકચ્યુઅલી હવે હું ધંધા પર જતો હતો, ઉનાઈ નીકળ્યો અને અહીંયાથી આ રસ્તાના ખાડા વધારે છે તો થોડીક સાઈડ પરથી ગાડી દબાવી, પણ તો બી છતાં બી ખાડા વધારે હોવા છતાં એક ટાયર વ્હીલ ખાડામાં આવતા એક્સેલ તૂટી ગયું ગાડીનું. એક્સેલ.
કેટલા નુકસાન થયું?
નુકસાન તો 4-5 હજાર પ્લસ તો થઈ ગયા.
અને આ તમારે સાહેબ બીજાને પણ નુકસાન થઈ જાય માર્ગ પર?
હવે તો નુકસાન તો થતું જ હોય ને, આટલા બધા ખાડા છે, ટુ વ્હીલવાળા છે, મોટી ગાડી છે.
શું માંગ છે તંત્ર જોડે?
તંત્ર જોડે તો શું માંગવું? તંત્ર જોડે તો હવે આ જે રોડ છે, ખાડા બાડા પૂરા થોડો રોડની વ્યવસ્થા સારી થઈ જાય તો સારું એમ. નુકસાન બીજા લોકોને નુકસાન બી નહીં આવે.
વ્યારાના કટાસવાણ ગામે ઝેરી સાપે ડંખ મારતા 65 વર્ષીય મહિલાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. વ્યારા તાલુકાના કાકરાપાર પોલીસ મથક ખાતેથી બુધવારના રોજ 4 કલાકે મળતી માહિતી મુજબ કટાસવાણ ગામના સિંગલ ફળિયામાં રહેતા મરણ જનાર મીઠુબેન ગામિત કપડાં ધોવા માટે ઘરની પજારીમાં સાબુ શોધતા હોય ત્યારે સિમેન્ટની કોથળી નીચે સંતાયેલ ઝેરી સાપે મહિલાને ડંખ મારી દેતા તેમને પરિવારના સભ્યો દ્વારા વ્યારા સિવિલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું. બનાવને લઈ કાકરાપાર પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લાના બિનમાન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષ આદિવાસી જનકલ્યાણ પાર્ટીને કલેક્ટરે કારણદર્શક નોટિસ આપી. તાપી જિલ્લાના કલેક્ટર કચેરી ખાતેથી બુધવારના રોજ 12 કલાકે મળેલ માહિતી મુજબ જિલ્લામાં બિનમાન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષ આદિવાસી જનકલ્યાણ પાર્ટીને નોટિસ આપવામાં આવી છે, જેમાં ચૂંટણી પંચની ગાઈડલાઈન મુજબ અલગ અલગ નિયમોને આવરી લઈ નોટિસ આપવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. ડોલવણ તાલુકાના પાટી ગામે દીપડો રહેણાંક વિસ્તારમાં આવી પહોંચ્યો, જેના સીસીટીવી સામે આવ્યા. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના પાટી ગામે રાત્રિ દરમિયાન દીપડાએ વાછરડાનો શિકાર કરતા પશુપાલકોમાં ભય જોવા મળી રહ્યો છે. જે અંગે બુધવારના રોજ 11 કલાકે મળતી માહિતી મુજબ પાટી ગામના મંદિર ફળિયામાં રહેતા મકનભાઈ પટેલના ઘર નજીક દીપડો આવી ચડ્યો હતો અને વાછરડાનો શિકાર કર્યો હતો, જેના સીસીટીવી પણ સામે આવ્યા છે.
ઉચ્છલ તાલુકાના માણેકપુર નજીક નદીમાં તણાયેલા એક ખેડૂતનો મૃતદેહ મળી આવ્યો. ઉચ્છલ પોલીસ મથકથી બુધવારના રોજ 5 કલાકે મળતી માહિતી મુજબ માણેકપુર નજીકથી પસાર થતી નદીમાં બે ખેડૂતો તણાયા હતા, જેમાં એક ખેડૂતનો મૃતદેહ મળી આવ્યો હતો, જ્યારે સુરેશ ગામિતનો મૃતદેહ નદીના પટમાંથી મળી આવતા પોલીસે તરવૈયાની મદદ લઈ મૃતદેહને બહાર કાઢી કાર્યવાહી હાથ ધરી હતી. સોનગઢ તાલુકાના બેડવણ ગામેથી પોલીસે દારૂ ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી. તાપી જિલ્લાના સોનગઢ પોલીસ મથક ખાતેથી બુધવારના રોજ 2 કલાકે મળતી માહિતી મુજબ સોનગઢ તાલુકાના બેડવણ ગામના રમીલાબેન ગામિતને ત્યાં રેડ કરતા દારૂ મળી આવ્યો હતો, જે અંતર્ગત કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તાપી જિલ્લાના કલેક્ટર દ્વારા વ્યારા સબ જેલ અને પોલીસ મથકની મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું. તાપી જિલ્લાના કલેક્ટર દ્વારા બુધવારના રોજ 11 કલાકની આસપાસ વ્યારા સબ જેલ અને વ્યારા પોલીસ મથકની મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું હતું. બાદમાં જરૂરી સૂચનો આપી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જે વેળાએ જરૂરી દસ્તાવેજોની પણ ચકાસણી કરવામાં આવી હતી. ઉકાઈની શક્તિનગર સોસાયટીમાંથી બાઇકની ચોરી થતાં પોલીસ ફરિયાદ નોંધાઈ. ઉકાઈ પોલીસ મથકથી બુધવારના 4 કલાકે મળતી માહિતી મુજબ શક્તિનગર સોસાયટીમાં રહેતા રંજનેશ્વર પાટીલ પોતાની બાઇક પાર્ક કરીને મૂકી હતી, જે બાઇક કોઈક અજાણ્યા ચોરી સમય ચોરી કરી ફરાર થઈ ગયા હતા. બનાવને લઈ 35,000ના કિંમતની બાઇકની ચોરી અંગે ફરિયાદ દાખલ થતાં પોલીસે તપાસ હાથ ધરાઈ છે. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.